રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અમલીકૃત વિવિધ આવાસ યોજનાઓ હેઠળ આજરોજ દસ ફેબ્રુઆરીના દિવસે રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો એકાવન આવાસોનું ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેને લઈને ઉપલેટા તાલુકામાં તમામ લાભાર્થીઓ અને વિવિધ રાજકીય આગેવાનો બહોળી સંખ્યામાં એકત્રિત થઈ ઉપલેટા ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તાલુકાના તમામ લાભાર્થીઓનું વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. આ કાર્યક્રમમાં તમામ લાભાર્થી તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી અન્ય આગેવાનો સહિત ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ચીફ ઓફિસર, પોલીસ સ્ટાફ તેમજ ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન આવાસનું લોકાર્પણ થયેલ છે અને આ કાર્યક્રમમાં સમગ્ર GUJARAT ની અંદર લગભગ નવથી દસ લાખ લોકો, લાભાર્થીઓ અને નાગરિકો જોડાનાર છે. તો આ કાર્યક્રમ દ્વારા જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસમાં આ દેશ સંપૂર્ણ વિકસિત થાય અને એ દ્રષ્ટિથી વિકસિત ભારત અને વિકસિત GUJARAT, સાથે સાથે GUJARAT પણ વિકસિત થાય. GUJARAT માં બે હજાર ચોવીસ સુધીમાં કોઈ પણ પરિવાર જેને પોતાના ઘરનું ઘર ન હોય એવો ન રહે એવું સાહેબનું સપન છે અને સપન પૂરું કરવાની દિશાની અંદર અભૂતપૂર્વ કામગીરી થઈ રહી છે. આજે તમામ લાભાર્થીઓને જે આવાસોનું લોકાર્પણ થયેલ છે ને એને આવાસ મળેલ છે એ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ગામના રહેવાસી છીએ. અશોકભાઈ નાનજીભાઈ બાબરિયા, તેમની પત્ની સંગીતાબેન અશોકભાઈ બાબરિયા. અમે આથી ઓછામાં ઓછા દસથી પંદર વર્ષથી આ ભાડાના મકાનમાં રહેતા હતા. ત્યારે અમારા ગ્રામ સેવકની અમે સલાહ લીધી, અમારા ગામમાં જે સરપંચ છે, તલાટી મંત્રી છે, તે બધાની સલાહ લેતા અમે ઉપલેટા તાલુકા પંચાયત આવ્યા ત્યારે બધે ખૂબ સારા અને વ્યવસ્થિત જવાબ આપ્યો. ત્યાં અમે જે પ્લોટના ફોર્મ ભરાતા હતા તે પ્લોટના ફોર્મ ભર્યા, વ્યવસ્થિત જે ડોક્યુમેન્ટ માંગ્યા એ અમે બધા ડોક્યુમેન્ટ આપી દીધા. ત્યારબાદ અમારે સો વાર પ્લોટની મંજૂરી થઈ. સો વાર પ્લોટની મંજૂરી થતા તે પછી અમે અમે જે સહાય મળે એનું પાછા ફોર્મ ભર્યા. એટલે અમને તે પછી અમને સહાય મંજૂર થતા તાલુકા પંચાયતેથી ફોન આવ્યો કે તમારો વર્ક ઓર્ડર આવી ગયો છે અને મકાનનું કામ ચાલુ કરવાનું છે. અમે વર્ક ઓર્ડર લઈ આવતા પાછા બે દિવસ પછી મકાનનું કામ ચાલુ કર્યું. મકાનનું કામ ચાલુ કરતા ખુરશી હજી બંધાતી હતી તો અમને પહેલો હપ્તો ત્રીસ હજાર રૂપિયા મળી ગયો. ત્યાર પછી અમે લેન્ટર લેવલ સુધી જે મકાન પહોંચાડ્યું ત્યારે અમને એંસી હજાર રૂપિયાનો હપ્તો મળી ગયો. એમાં જે ત્રીજો હપ્તો હતો એ દસ હજાર રૂપિયા અમને મળી ગયો, વીસ હજાર રૂપિયા મનરેગા મળી ગઈ, પાંચ હજાર બાથરૂમના મળ્યા, બાર હજાર શૌચાલયના મળ્યા. આમ થતાં અમારે ઘરનું ઘર બની ગયું અને તે ઘરમાં અમે સુખ સંપત્તિને શાંતિથી રહીએ છીએ. અને જેમ મારે ઘરનું ઘર બન્યું છે એમ બધા વ્યક્તિને જેને ઘર ન હોય, કોઈ કદાચ ભાડાના મકાનમાં રહેતા હોય કે અથવા કાચા મકાનમાં રહેતા હોય, તેનું પણ સપનું સાકાર થાય. તે તરફથી જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર.
વિજયભાઈ વ્રજલાલ મકવાણા, ગામ વટલા કલારી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી મને એક લાખ ને સત્તાવન હજારની સહાય મળેલ છે.
તેથી મેં મારું મકાન કમ્પ્લીટ બનાવી અને અમારો પરિવાર સુખેથી રહે છે.
ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવેલ હોય તો આપને વિનંતી છે કે આપનું સ્થાન ન છોડતા આપના સ્થાન ઉપર બેસશે.
પહેલો હપ્તો મને ત્રીસ હજારનો મળ્યો હતો, બીજો હપ્તો એંસી હજારનો, છેલ્લો ત્રીજો હપ્તો દસ હજારનો મળ્યો હતો.
કાર્યક્રમના ધોરણે મિત્રો આગળ વધારીએ અને નિવેદન કરીશ. પરમ પરમ આદરણીય આપણા લોકલાડીલા ધારાસભ્ય માન્ય શ્રી ચૈતર કાબરિયા સાહેબને વિનંતી કરું કે આવો સર, અને આ તકે આપ આપનું યોગ્ય નિવેદન આપશો.
ત્યારબાદ વીસ હજાર મનરેગાની મજૂરીના મળ્યા, બાર હજાર શૌચાલયના મળ્યા, પાંચ હજાર બાથરૂમના મળ્યા. એમ થઈ અને એક લાખ ને સત્તાવન હજારની પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી મને સહાય મળેલ છે.
પરમ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.